આ એક લઈ લે ભાઈ, બીજું રવા દેજે.
તા ખાવાનું?
હવે બાઇટિંગ હાથે રવા દીધું હોય છે.
દારૂ નાખ્યું?
ગાઈસ, તુવેરો બનાવવાનું ચાલુ છે. અમાર વિજયભાઈનો બર્થડે છે. મારા વિજયભાઈ, હાય કહી દો.
આ રહ્યું લે.
અમારા સુનિલભાઈનો બર્થડે ગાઈસ.
આ બધું ડુંગળી લાયા તમે બીજી?
એટલે આ બધું લઈને નતો આવ્યો? આ મેં જોયું, તમે લેવા જ ના રહ્યા. એટલે વાંધો નહીં, હજુ જવાનું. એટલે જવાનું હું વાંધો નહીં.
શું લેવા? શું લેવા? આ ભાઈ નાખવાના નહીં.
ગાઈસ, આરે હાવે છે.
નખાય તુવેરો ગાજર.
અમારે બીએસ ભાઈ.
ખાવા બાઇટિંગમાં.
એ નહીં લે.
બે હાથે ને બે હાથે.
નહીં. આ ધોઈ કાઢ ને.
કઈ ગયો? દવાવાળો નતો ને તું?
આ મરચાં ધોઈ કાઢજે. એ તરવાના.
ચલો ગાઈસ, જય માતાજી. તો ગાઈસ, આ છે મંદિર ગોગા મહારાજનું. અમારો પીકે. તો ગાઈસ, અમારો પીકે રિક્ષા ચલાવે છે. હાય કહી દે પીકે. અરે, મારા ભાઈનો બર્થડે છે.
નમસ્તે.
પાર્ટી ચાલુ છે, ભાઈઓ આવી જશે, માહોલ ગરમ છે.
બની જાય ને એક વાર તો બધું ખાલી થઈ જાય, સમજો, તુવેરો બની જાય ને એક વાર.
અમારો વિજય શું ધોવે છે? ગાજર. જો, નુકસાન બી કરે છે સાલો. અમારો વિજય ગાજર ધોયા છે ગાઈસ.
લે, આ મરચું ફરતી ના પડી ગયું મેલું પાહું.
તારી જિંદગી જ પડેલી છે. અમારો
તો લહણનું પ્લેયર બનાવ કે તો એટલે આ ચોદા એમાં ડાયરેક્ટમાં સ્વાદ ના આવે ચોદા, પેલું બધા એમાં મસાલામાં આવી જાય છે, સમજતો નહીં તું.
અમારો પોચો.
બ્લોક ચાલુ કર તો બોલું કહી દેવું કે કાઢ નાખ.
એ આવો પોચા નવરો.
લસણ કાપી કાપી પોચો અકરાયો છે ગાઈસ. અમારો પીકે બે જણા, બે ભાઈઓ મારા લાઈટ લગાવવાનું કામ ચાલુ છે. અને થોભલો ચેવડો છે ગાઈસ, થોભલો જોવો તમે ખાલી. ચલો ગાઈસ.
ના ના, એ તો બે ત્રણ દાડા રહેવા જ છે, આવશે.
બે ભાઈઓ તુવેરો ખાવા માટે છે. નાયકા ગાઈસ આવી ગયા છે.
તુવેરો મળતી નથી.
નાયકા હી લાઈસ, નાયકા તુવેરો મળતી નથી.
તમારે કોમ ના કરવું પડે ગાંડા.
લાઈટ ચાલુ થઈ ગયું છે.
રાખવાનું તો આ લાકડા જાય મય.
તો પણ બીએ તો હોની ને મારા ભાઈ.
અમારા બધા ભાઈઓ.
આના મેં સેટ થશે ને કે આના મેં થોડું થોડું ખહેડી મેલ દેશું.
ભાત બનાવવાનું ચાલુ કર્યું છે અમારા દીદીએ.
બે પેલી બાજુ મૂકી દે.
અમારો બિયાસ.
ઈટ ઉપર આ થડી મૂકી દે ને અને બે ઈટો પેલી બાજુ મૂકી દે થાય ને.
એ આ વિશાલ ભાઈ, એટલું તો ચાલશે. મેલ દે.
તો નીકળી જાય.
લગા નાખી દે ને, લગાડી મારો સાલાને.
ચાલો, નડતર કરે છે.
પાણી આપણે લાયા.
લાવા ગાડીઓ જગ લાવા.
વિડીયોગ્રાફર વાળા અહીંયા.
અલ્યા રાજુભાઈ ઘેર જજો એટલે.
એ માપનું રાખજો તમે.
હેડો પારા મેલ દો ને હેડો મોમા.
મારે બનાવવાની આપણે પેપર મારા તુવેરો બનાવવાની સનાકા ફોન કરવાનો.
બૈરાન મૂકી આવે.
સનાકા ફોન પર ફોન કરવાનો, હું બનાવી દઈશ તુવેરો. પેલા કોથમીર નાખવાની.
તમે નવરા ના
કમ્પ્લીટ જ છે, મીડિયમ જ છે.
અમાર માર કેને કમ્પ્લીટ.
મસ્ત એટલે કમ્પ્લીટ.
ભાઈ.
કાકા પાસે.
સનાલાલ, તમે ના પાડી એટલે કે હું નવરો નહીં તો 2 દાડા પછી પ્રોગ્રામ રાખો.
નહીં.
જો પેલા બનાવશે એટલે કોથમીર નાખવાની, કોથમીર નાખવાની પેલા.
લીલા મરચાં નાખી દે.
બધું નાખી દીધું, કમ્પ્લીટ કરી નાખ્યું.
પેલા અજમો નાખવાનો, પછી ચીર કરવાનો.
અરે એ આ ઠંડુ પડે જેવું લાગે બસ.
તો ગાઈસ, તુવેરો તો બની ગઈ છે.
ઉપર મરચું નાખવાની જરૂર નહીં લાગે હો.
નાખી દે ભાઈ.
બધું નાખી દે.
નાખી દે, નાખી દે.
નાખી દે ભાઈ, નાખી દે.
કારીગર વગર ના પડે.
બોલ.
હવે આને ધોવાનું કરી દે એટલે ભાત બનાવી દઈએ.
અમારો પીકે વાયરમેન બની જશે ગાઈસ. એલો જે મારું કામ ચાલુ છે.
અંધારું પડી ગયું.
ગમે એમ કરો, અંધારું તો થાય. તો ગાઈસ, તુવેરો તો બની ગઈ છે.
ઉપર મરચું નાખવાની જરૂર નહીં લાગે હો.
એ તો નાખી અને પેલું આવે એટલે નાખવું જ પડે ને યાર.
બસ અડધા કલાકમાં જઈને ફોન કરાવું, હું બહાર છું અત્યારે.